જુનાગઢ પાસે આવેલું જે હનુમાન ખીજડીયા કરીને જે ગામ, એ હનુમાન ખીજડીયા ગામથી લઈ અને અરવલ્લીના બાયડ અને બાલાસિનોર સુધી આ દૂધનું ટેન્કર એ પહોંચાડવામાં આવતું હતું. આજે જે અમે એની ચર્ચા કરી રહ્યા છીએ એ ફક્ત એક દૂધના ટેન્કરની ચર્ચા કરી રહ્યા છીએ, એટલે એવું ન માનતા કે છીંડે ચડ્યો એ ચોર. આ તો એક અમારી સામે આવ્યું છે, જેના આધાર પુરાવા સાથે અમે આ તમારી સમક્ષ મૂકી શકીએ છીએ. પરંતુ ગુજરાતમાં આવા સેંકડો એ દૂધના ટેન્કરો જે છે એ અત્યારે ક્યાંક ને ક્યાંક મોતનો કારોબાર અને માફિયાઓ અને તંત્રોની મિલીભગતથી ચાલી રહ્યો છે.
આવું ઝેરી નકલી માંસાહારી પદાર્થો નાખેલું દૂધ આપણને પીવડાવવામાં આવે છે અને એમાં અનેક નેતાઓ હપ્તા લે છે. યુવરાજસિંહ આ સ્ટિંગ ઓપરેશન ઉપર લાગેલા છે. હું એમને ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન આપું છું કે એણે જીવની પરવા નથી કરી. યુવરાજસિંહ કોઈ મંત્રી નથી, સંત્રી નથી, ધારાસભ્ય નથી, કશું જ નથી, છતાંય એમને ચિંતા થઈ, એમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને આ દૂધનો કારોબાર ખુલ્લો પાડ્યો છે અને છતાંય આજે એમની એફઆઈઆર નથી લેવામાં આવતી, જે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે.